હેલો, અમે તમારી નવી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવ્યા છીએ ખોડલધામ. આજે હું તમને ખોડલધામના બહારના મંદિરના દર્શન તમને કરાવીશ. આજે અમે અમારી ટીમ સાથે આવ્યા છીએ. જુઓ તમે, આ જુઓ તમે ખોડલધામ છે. જો તમે, ખૂબ સરસ મજાની જગ્યા છે. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ ખોડલધામ. અત્યારે અમે ખોડલધામની અંદર ગળી ગયા છીએ. તો જો તમે અત્યારે બધા અહીંયા તમને ફોટોશૂટ કરી રહ્યા છો. તમે આ મંદિર છે. તો મિત્રો, આ છે ખોડલધામની મુખ્ય કાર્યાલય છે. જુઓ તમે, અહીંયા સામે દેખાય એ મંદિર છે. તો અમે તમને મંદિર દેખાડીએ. જુઓ તમે, એ બધા ઘણા બધા ફોટા શૂટ કરે છે. જુઓ તમે, જુઓ તો આ બાજુ ગેટ છે સરસ મજાનો. જે અત્યારે અંદર આવતા તમારે ફોટો શૂટ કરવા માટે, પ્રી વેડિંગ માટે એ ખૂબ સારી જગ્યા છે. તો હજી તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો અમે આગળ વિડીયો જોવાનું ભૂલતા. મિત્રો, અત્યારે અમે ખોડલધામ મંદિરની અંદર પહોંચી ગયા છીએ. થોડા ઘણા ફોટા ફોટા શૂટ કર્યા. તો તમે અહીંયા જુઓ તો અહીંયા ફોટા પાડવાની પણ જગ્યા છે ખૂબ સારી. જુઓ તમે, બગીચો કેવો સરસ મજાનો છે. જુઓ તમે અંદર અહીં કેવી મસ્તની સરસ મજાની સારી સુવિધા છે ખોડલધામમાં. જો તમે અહીંયા ફોટા પણ શૂટ કરીએ કે પબ્લિક પણ શૂટ કરી શકે છે. તો એ અમે તમને જુઓ બતાવીએ છીએ. જુઓ તમે, આજે તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, મંદિરની સામે એક્ઝેક્ટ જુઓ તમે શંખ બનાવેલો છે. તો તેની મંદિરની બાજુમાં પણ બગીચો ને એવું છે. આ સામે છે મંદિર છે અને આ તમે જોઈ શકો છો કે આ બગીચો છે મિત્રો. તો તમે જુઓ તમે, ખૂબ સરસ મજાનો બગીચો છે. જુઓ તમે, જે આશરે ખોડલધામનું મંદિરનો કુલ જગ્યા 300 વીઘાની આજુબાજુ છે. જુઓ તમે મિત્રો, મંદિરની અંદર કરતાં પહેલાં જુઓ તમે, સરસ મજાના કેવા બગીચા જેવું આવે છે. જુઓ તમે, જે એક્ઝેક્ટ મંદિરની સામે છે. જુઓ તમે, જે ફોટા પાડવા લાયક છે. જુઓ તમે, તો વિડીયોમાં આગળ બના રહેજો અને નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પૂગી ગયા છીએ ખોડલધામ. અત્યારે આપણે તમને બગીચોને બતાવ્યું છે. તો અત્યારે જો તમે આ મંદિર છે, તો તમને આ મંદિરને બતાવી દઈએ છીએ. જો તમે, મંદિરની આજુબાજુ ખૂબ સરસ મજાની જગ્યા છે. જુઓ તમે, અને આમથી જુઓ તો સામેથી જુઓ તો અહીંયા નજારો ખૂબ સરસ મજાનો નજારો છે. જુઓ તમે. તો ફાઇનલી મિત્રો, જુઓ તમે, અમે દર્શન બર્શન કરીએ છીએ. તો અત્યારે મંદિરની પાછળનો તમને જુઓ તમે, ખૂબ સરસ મજાનો સારો નજારો છે. જુઓ તમે, એ તમને બતાવીએ છીએ. જુઓ તમે, જુઓ તમે, કેવો સરસ મજાનો નજારો છે.
ખોડિયાર માત કી જય! ખોડિયાર માત કી જય! ખોડિયાર માત કી જય!
વલ્લભભાઈ ને સામે વી ગયા. એ વલ્લભભાઈ ને ઓલા ભાઈ થઈ ગયા, એ આમ ગયા કા મંદિર ને આટો પડવો.
તો મિત્રો, અત્યારે અમે વીડિયો શૂટ કર્યા છે, ફોટા પાડ્યા છે. જો અત્યારે પાછા ફોટા પાડવા જઈએ છીએ અત્યારે. તો વિડીયોમાં બનાવી રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. એની બાજુમાં પણ તમે જોવો છો તો ખૂબ સરસ મજાના ઝાડવા છે, ફૂલ ઝાડ વાવેલા છે. તો તમે જુઓ કેવો સરસ મજાનો બગીચો છે, એક્ઝેક્ટ મંદિરની બાજુમાં છે. જુઓ તમે અત્યારે કેવો સરસ મજાનો નજારો છે. ને અહીંયા તમે જુઓ, અહીંયા પણ ફૂલ છે, બગીચો છે, જે ખૂબ સારો મોટો બગીચો છે. જુઓ તો આ મંદિર છે, તો તમે જોઈ શકો છો મંદિરની અત્યારે આ જુઓ તમે, મંદિરની સામે એક્ઝેક્ટ હવનકુંડ છે. હવનકુંડની બાજુમાં તમને સાધુ સંતોનું છે એ તમને બતાવીએ છીએ. જો તમે, ખૂબ સરસ મજાનું છે. જો તો અત્યારે અમે બગીચામાં છીએ. તો આ હાલો, તો વિડીયોમાં બન્યા રહેજો. ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને વીડિયો બને તો સુધી શેર કરજો.
આ કરમદાનો ઝાડવા છે.
કરમદા નથી, આ ઓલો મેંદો છે.
કરમદા છે મારા ભાઈ.
મેંદો છે, મેંદો.
મિત્રો, અત્યારે અમારો વીડિયો અહીંયા પૂર્ણ થાય છે. ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા આવા નવા વ્લોગમાં બન્યા રહેજો. તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં.